નમસ્તે મિત્રો, વિકસતા વિરમગામમાં તમારા બિઝનેસ માટે વિશાળ અવસર. વિરમગામ અમદાવાદ હાઈવે પર મેલડીનગર સામે ભાડે આપવાની છે 25 ફૂટ ઊંચાઈ અને 35 ફૂટ પહોળાઈ ધરાવતી વિશાળ શોરૂમ લાયક જગ્યા. દરેક પ્રકારના બિઝનેસ માટે એકદમ યોગ્ય જગ્યા. અહીંયા આપ કાર, બાઇક, ફર્નિચર, ઇલેક્ટ્રોનિક્સ કે અન્ય બ્રાન્ડ શોરૂમ ખોલી શકો છો. 24 કલાક પાણીની સુવિધા અને ટોયલેટ સાથે સંપૂર્ણ રીતે હવા ઉજાસવાળી તૈયાર જગ્યા ફક્ત આપના આગમનની રાહ જોઈ રહી છે. તો મિત્રો, રાહ કોની જોવો છો? આજે જ સંપર્ક કરો. મોહમ્મદભાઈ મંડલી, રાજદીપ ગેરેજ, જૂની શાક માર્કેટ પાસે, વિરમગામ. મોબાઈલ 9898563149.